મેં તમને દેખાડ્યું ને બધી બધી વસ્તુ અઢી દિવસની અંદર બની. જો હેઠે પગથિયાથી લે એટલું તમને દેખાય ને બધી વસ્તુ અઢી દિવસની અંદર. એટલે જો આજે છે ને એટલું તો આવી ગયા મસ્ત. કાલ પીવા આવ્યા ને તો સારું હતું. એટલે મિત્રો બસની અંદર તો બેસી ગયા. મિત્રો આપણી બસ હવે ઉદયપુર આવી છે. હમણાં લાઈનમાં એસી વાળી બસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? તમે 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 જશો મજામાં જ રહેજો. નથી જશો આપણે દરગાહ, તો દરગાહ જવા માટે નવા કપડાં બળવા પહેર્યા. આ લીધા તો આપણે ટ્રેન્સમાંથી, રિલાયન્સ ટ્રેન્ડમાંથી. તમને ખબર છે જેતપુરથી કપડાં લીધા. એ આ કપડાં કી ટાઈપના જુઓ, એને રિલાયન્સ ટ્રેન્ડ્સની અંદરથી કપડાં લીધા હતા. ટ્રેનમાંથી લીધા, ટ્રેન્ડ્સ ટ્રેનની એ ખબર ને તમને વાત જેતપુરથી. તો એ એક આ જોડી છે ને કાલ પહેરી હતી. હવે મારા નાનીમાં બેઠા આખું રૂમ તો ચેતર બેતર છે એટલે દેખાડો નથી. અમે તો દરગાહના ગેટ આગળ આપણે પહોંચી ગયા. આજ તો છેલ્લો દિવસ છે, બાકી આજ તો આપણે નીકળી જવું પાછા. અમે તો દરગાહ જઈને આવી ગયો, પણ તમને લોકોને દેખાડતા હું ભૂલી ગયો. કદાચ અહીંયા ટ્રાફિક હતું ને મને મગજમાં ન રહ્યું એટલે. ચાલો તમે જોઈ લો અહીંથી ને જ હવે. પછી સાંજે કદાચ આવી ન આવે કે નક્કી નથી આપણું. એટલે મિત્રો માણા સામે દરગાહ તમે કરી નાખો દિલીપે સલામ. મિત્રો મેન ગેટ ઉપરથી માણા આટલું બધું દેખાય બધી પરથી. મિત્રો અત્યારે અઢી દિન ઝૂંપડી આવી ગયા. પગથિયા બહુ નાના નાના છે અહીંયા. ચડવાનું છે આમ ઉપર લગીને છે, જોયું આમ આ ઉપર ચડવામાં છે. આમ જુઓ બાજુમાં જ પહાડે એટલે મિત્રો પગની વાત લાગી ગઈ. આમ જુઓ આજે છે ને ઓલું અઢી દીનું ઝૂંપડું છે, આજે દેખાય ને અઢી દિવસની અંદર આખી સ્ટોરી બીજી છે એની, એ જ જોવા આવ્યા છે મેં. હવે તમને દેખાડો આ કેવી રીતે બન્યું છે. આખું જૂનવાડી છે, જૂનવાડી છે. આટલું જે દેખાય ને તમને સિનેમેટિક દઉં. બધી બધી વસ્તુ અઢી દિવસની અંદર બની. જો હેઠે પગથિયાથી લે આ તો કદાચ નવું કર્યું હોય, પણ આ જે વસ્તુ છે ને અઢી દિવસની એટલું તમને દેખાય ને બધી વસ્તુ અઢી દિવસની અંદર. એટલે જો આજે છે ને એટલું રહી ગયું ખાલી કામ થવામાં, દેખાય એટલું જ ખાલી રહી ગયું આટલું બનાવવાની અંદર એ ટાઈપનું. મિત્રો આજે મોજીટો મોજીટો કાંઈક પીવા આવ્યા, એ નવીન કંઈક આવે ને મોજીટો એ પીવા આવ્યા. મેં કહ્યું ભાઈ કાલ ટ્રાય કર્યું તો સારું હતું, તો હાલ મેં કહ્યું પીતા આજે. આપણું મોજીટો આવી ગયું આજે. આજે છે ને મોજીટો, આ મોજીટો હે તો આવી ગયા મસ્ત. કાલ પીવા આવ્યા ને તો સારું હતું, એટલે મેં આ બ્લુબેરી મંગાવ્યું. કાલ આ મંગાવ્યું હતું આપણે લેમન વાળું, જો લેમન વાળું છે ને કાલ મંગાવ્યું હતું. તો મિત્રો હવે અહીં નીકળશું આપણે બહારનો એરિયો જોવાયો. તો હવે આપણે નીકળશું ક્યાં? આનો અવાજ આવતો માફ કરી દેજો. અત્યારે આપણે જવાનું છે પાછું ગુજરાત, તો આપણે રાજકોટ જવું છે. રાજકોટથી ડાયરેક્ટ વળીએ. આ બધા બ્લોગ આવતા છે ને ત્યારે તો હું વળી આવીશું મિત્રો. હજી મારી પાસે એક વિડીયો એમના પેન્ડિંગમાં પડ્યો, એની પહેલાંનો એક વિડીયો પડ્યો મારી પાસે, એના માટે બીજું કાંઈ નહીં. એટલે ને હવે રાજકોટ નીકળશું. આમ જો તમને ઠેલાના ઢગલા દેખાય, બધું લઈને જવાનું. હવે ટ્રેનમાં નથી જવાનું, બસમાં જવાનું. ઓલી હેરાન થયા તમને ખબર છે, એના માટે આ જો બારી ખુલી ગયું.
મિત્રો, હવે નીકળશું આપણે અજમેરથી. કદાચ હવે જવું છે રાજકોટ, એટલે બેગ બેગ બધું લઈ લીધું. આ શુક્રવાર તો માણસ જો કેવું કેવું આવું બધું છે અત્યારે. બપોર વચ્ચે સામે છે બે અઢી વાગ્યા. મિત્રો, બસની અંદર તો બેસી ગયા. અરે ભાઈ, કંઈક બસ છે આવી, તેની અંદર ટ્રેનમાં તો ખોટે ખોટી હેરાન થવાના ધંધા મિત્રો. નવની જગ્યાએ ખબર ને પાંચ વાગે ટ્રેન આવી, તો વીડિયો વીડિયો અપલોડિંગ કરી નાખ્યો. અત્યારે નેટ હાલતી હતી તો કરી નાખી, પછી રસ્તામાં હાલશે નહીં. અહીં આવી ગયા ને બારીનો વ્યૂ છે કંઈક જો. અને કદાચ દારૂની દુકાન તો તમને લોકોને દેખાડી કેવી છે કેવી નહીં. તો ભાઈ, થોડોક મારો અવાજ પણ બે ગયો ને, વોઇસ ઓવર કરવાનું કદાચ પોસિબલ નહીં થાય ભાઈ, એના માટે કાંઈ વાંધો ના, એટલે આવજો મળશું. આપણે મસ્ત મસ્ત ને હાલે ને વ્યૂ જોતા જોતા નીકળી છે. જો વ્યૂ એક નંબર બધા તૈયાર. હું જોઉં છું ભાઈ સિરીઝ વગેરે. તો તે હોલ્ડ પડ્યો હતો, તો આપણે આવ્યા હતા હેઠે. જો ઉઘાડા પગે આટો મેળવવા માટે અમે તો હકડાઈ ગયા હતા ભાઈ, થોડા થોડા હકડાઈ ગયા હતા, તો બ્રેક થોડીક વાર પડ્યો હતો. તો મેં કીધું હાલો બહાર જઈને બ્લોગ બનાવી, થાકી ગયા છે આખા. મિત્રો, આપણી બસ હવે ઉદયપુર આવી છે. હમણાં લાઈનમાં એસી વાળી બસ હતી. તો પેલા ખબર પડવા દો કે કઈ ઉદયપુર છે કે કયું છે, એટલે ખબર પડે. એવું છે, કઈ કામ આવ્યું છે. મિત્રો, ચોટીલા વટી ગઈ ને વ્યૂ કેવું આમ તો જો બધી કરતી. હા, આપણા ગુજરાતમાં છે હો ભાઈ પહાડ, એમ નો કહેતા કે Rajasthan માં છે. ખાલી એક નંબર લોકેશન છે આ બાજુ. જો આજે પહાડ આવ્યા ને એક નંબર છે આમ વચ્ચે વચ્ચે. આ આમ બધી કરજો નો આવે કાંઈક કઈક બોટ આવે ખબર ચોમાસાની અંદર ફરવા જેવું હોય. એ ભાઈ તમે સમજી જાજો, જી હોય એના જેવું લાગે. આખું ઓલી બાજુ આખા પહાડ છે ને સામે રહ્યું ભાઈ આનું કહેવાય એરપોર્ટ રાજકોટનું. ઓલી બાજુ જગ્યા ને ઉપર લગાડવાની એના જો ઓલા બધા ગયા. એ ભાઈ વહી જાય ચાલુ થાય છે યાર, શું ખબર હવે આવશે એરપોર્ટ નો રસ્તો આમ ગયા. તો મિત્રો, હવે બસમાં બેસી ગયા. મેં તમને થોડું સોરી, મેં તમને દેખાડ્યું નથી કે હું બસમાં બેઠું ને એ બધું કઈ દેખાડ્યું નથી. આપણે બસ તો ઉપડી ગઈ, તમને દેખાડવાનું. ત્યારે હું વીડિયો ચાલુ કરવાનો હું ભૂલી ગયો તેના માટે. અને હવે જવું આપણે ઘરે ને ઘરે કન્ટિન્યુ કરીશું. તો અજમેરથી આવી ગયા છે ને અજમેરથી પછી એક અઠવાડિયું થઈ ગયું ના આવ્યા, એના અઠવાડિયું નથી થયું. આજે કેટલા શનિવાર છે ને આજે જ આપણે નીકળ્યા હતા ને આપણે રવિવારે શનિવારે સાંજે અહીંયા પહોંચ્યા હતા. તો આજે ફાઇનલ આપણે મળ્યા જ છીએ. અને અપકમિંગ મસ્તનો વીડિયો આવે છે ને એક મસ્તનો જો તમને ફોટો ઉપર દેખાય એ એક વસ્તુ લીધી છે ને અપકમિંગ ફૂલ રિવ્યુ વાળો બધો વ્લોગ આવે છે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ કાલે જ આવી જાય. ડેઈલી ફૂલ વીડિયો આપણા નવ વાગે આવી જાય, તો એના માટે સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને આજનો વીડિયો કે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.